હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જશો ને? આપણે પણ મજામાં જ છીએ. તો આજે આપણે કંઈ નહીં, અત્યારે પાડીઓને મૂકવા જવાની છે, તો હાલો આપણે મૂકતા આવી. તો અત્યારે આપણે જઈ અહીં નાની પાડીઓને મૂકવા. આ મોટી પાડી છે અને આ નાની પાડી છે. ઓલી 4 મહિનાની છે અને આ મહિના દીની નથી, મહિના દી કરતાં પણ નાની છે. તો આ બધી બે જાય છે ચરવા માટે, લીલું લીલું ખડ ખાવા. આનું નામ છે ભૂરી ને આનું નામ છે મથો. આ બે જાય છે ચરવા માટે. તો આવી ગયા અહીંયા આપણે ઘરે પાડીયું મૂકીને, હવે આપણે જવાનું છે ખેતરમાં. તો કાલ આ હાયરા હતા આપણે ભરી એટાણે ફોરી નાખ્યા ને અત્યારે આ મસ્ત તડકાનું સુકાય છે. તો અત્યારે આવી ગયા અહીંયા આપણે માટલે હેઠે ને હવે આ ભર વારવાના છે ને બપોર પછી આને ઘરે લઈ જવાના છે ટ્રેક્ટરથી. આ હે આપણું હાવ માથલું ખેતર ને અત્યારે અહીંયા માંડવી વીણવાનું કામ હાલે છે. આ માંડવી ઉગી ગઈ છે અહીંયા ભાઈ આપણે. તો અત્યારે આવી ગયા અહીંયા આપણે વાછરા દાદાના મંદિરે. આ વાછરા દાદાનું સબી છે અને આ ચાઉનમાની સબી છે. આ હે ઘોડા એના. આ આખો ઓટાનો નજારો વાછરા દાદાનો. અહીંયા એટલી ખાલી જગ્યા છે દાદાની ઓટાની બાજુમાં. તો અહીંયા આપણે વિચારી અહીં ઝાડવા વાવવાનું. તો અત્યારે મેં અહીંયા બે ઝાડવા વાવ્યા છે, એક જાસૂદનું, બે જાસૂદ ને એક અહીંયા જાસૂદ. એટલા વાવ્યા છે, ઉગી ગયા છે મસ્તીના. હવે રહી એટલી ખાલી જગ્યા, તો અહીંયા કંઈક વાવી દેવું આપણે. નેક્સ્ટ વિડીયોમાં તમે જોજો. તો આ વિડીયોને કરી અહીંયા પણ એન્ડ. તમે કેવો લાગ્યો એ કહેજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળશું તમને નવા વીડિયો.